સીતા સ્વયંવરમાં રાજા જનકે રાજા દશરથને નિમંત્રણ કેમ નહોતું મોકલ્યું? જનકપુરીમાં જ્યારે સીતા સ્વયંવરનું આયોજન થયું ત્યારે રાજા જનકે દેશ વિદેશના રાજાઓને નિમંત્રિત કર્યા. સૌને તે સ્વયંવર માટે બોલાવ્યા, પરંતુ રાજા દશરથ કે અયોધ્યાના કોઈ વ્યક્તિને સ્વયંવરનું નિમંત્રણ આપ્યું નહીં. આનું કારણ કોઈ પારસ્પરિક દુશ્મનાવટ નહોતી, બલકે એક એવી ઘટના હતી જેથી રાજા જનકને ડર હતો કે ફરીથી તે થાય તો શું થશે. તો ચાલો મિત્રો, તે ઘટના વિશે આ વિડીયોની અંદર આપણે વાત કરીએ. એક વખત રાજા જનકના શાસનકાળમાં એક વ્યક્તિના લગ્ન થયા. લગ્ન પછી તે પ્રથમ વખત શણગાર કરીને પોતાના સાસરિયામાં જઈ રહ્યો હતો. થોડે દૂર જતા રસ્તામાં એક જગ્યાએ તેને કાદવ જોવામાં આવ્યો. તેણે નજીક જઈને જોયું તો તેમાં એક ગાય ફસાયેલી હતી, જે મૃત્યુની સ્થિતિમાં આવી ગઈ હતી. તે વ્યક્તિના મનમાં ગાયને બચાવવાનો વિચાર આવ્યો, પરંતુ બીજી ક્ષણે બીજો વિચાર આવ્યો. તેણે વિચાર્યું કે આ ગાય તો થોડી વારમાં મરવાની જ છે, તો હું આને બહાર કાઢવા માટે આ કાદવમાં ઉતરીશ તો મારા કપડાં અને જૂતા બગડી જશે અને હું મારા સાસરિયામાં આવી હાલતમાં કેવી રીતે જઈશ? આમ વિચારીને તે ગાય પર પગ મૂકીને આગળ વધી ગયો. જેવો તે આગળ વધ્યો, ગાયે તેને જતો જોઈને તે વ્યક્તિને શાપ આપ્યો, જેના માટે તું જઈ રહ્યો છે તેને તું જોઈ શકીશ નહીં. જો તું તેને જોઈશ તો તે તત્કાળ મૃત્યુને પ્રાપ્ત થઈ જશે. આમ કહીને થોડી ક્ષણોમાં ગાયના પ્રાણ નીકળી ગયા. આ શ્રાપ સાંભળીને તે વ્યક્તિ મૂંઝવણમાં ફસાઈ ગયો. તેને પોતાના કર્મ પર ખૂબ પસ્તાવો થઈ રહ્યો હતો. સાસરિયામાં પહોંચીને તે દરવાજાની બહાર જ બેસી ગયો.
અને વિચારવા લાગ્યો કે જો મારી નજર મારી પત્ની પર પડશે તો શું થશે? જ્યારે તેની પત્નીને ખબર પડી કે તે ઘરની અંદર આવતો નથી, ત્યારે તેણે પોતાના ઘરવાળાઓને કહ્યું, ચાલો હું જઈને તેમને ઘરની અંદર લઈ આવું છું. પત્નીએ જ્યારે તેની પાસે જઈને પૂછ્યું કે તમે ઘરની અંદર કેમ આવતા નથી અને મારી તરફ કેમ જોતા પણ નથી, તો તે વ્યક્તિ ચૂપ રહ્યો. વધુ અનુરોધ કર્યો પછી તેણે રસ્તામાં બનેલી ઘટના સંભળાવી. પત્નીએ કહ્યું કે હું પણ પતિવ્રતા સ્ત્રી છું, એવું કેવી રીતે થઈ શકે? તમે મારી તરફ તો જુઓ. પોતાની પત્નીની વાત સાંભળીને જેવી તેણે નજર ઊંચી કરી પોતાની પત્ની તરફ જોયું, તેવો જ તેની આંખનો પ્રકાશ ચાલ્યો ગયો અને તે ગાયના શ્રાપના લીધે તે તેની પત્નીને જોઈ ન શક્યો. તે વ્યક્તિની પત્ની પતિવ્રતા હતી, આ કારણે તેનું મૃત્યુ થયું નહીં. આ જોઈને પત્ની પોતાના પતિને સાથે લઈને રાજા જનકના દરબારમાં ગઈ. ત્યાં જઈને તેણે આખી વાત સંભળાવી. રાજા જનકે રાજ્યના તમામ વિદ્વાનોને સભામાં બોલાવીને સમસ્યા જણાવી. વિદ્વાનોએ વિચાર કરીને એક ઉપાય કહ્યો. જો કોઈ પતિવ્રતા સ્ત્રી સારણીમાં ગંગાજળ લાવીને તે જળના છાંટા વ્યક્તિની બંને આંખો પર મારે તો ગાયના શ્રાપમાંથી મુક્તિ મળી શકે છે અને આંખોનો પ્રકાશ પાછો આવી શકે છે. રાજાએ પહેલાં પોતાના મહેલની તમામ સ્ત્રીઓને પૂછ્યું, પરંતુ બધાને પતિવ્રતા હોવામાં શંકા હતી. ત્યારે તેણે આસપાસના તમામ રાજાઓને સંદેશો મોકલ્યો કે જો તેમના રાજ્યમાં કોઈ પતિવ્રતા સ્ત્રી હોય તો તેને સન્માન સાથે જનકપુર મોકલવામાં આવે. જ્યારે આ સૂચના અયોધ્યાના રાજા દશરથને મળી, ત્યારે તેણે પહેલાં પોતાના તમામ રાણીઓને એવું પૂછ્યું. ત્યારે દરેક રાણીઓએ જવાબ હતો કે રાજમહેલ તો શું, રાજ્યની કોઈ પણ મહિલા ઝાડુ લગાવનારી હોય તો પણ પતિવ્રતા જ મળશે. રાજા દશરથને આ સમયે પોતાના રાજ્યની મહિલાઓ પર આશ્ચર્ય થયું. તેણે રાજ્યની સૌથી નીચા સ્તરની માનવામાં આવતી સફાઈ કરનારી મહિલાને બોલાવી તે મહિલાએ પતિવ્રતા હોવાની સ્વીકૃતિ આપી. રાજા દશરથે તે મહિલાને પૂરા રાજ સન્માન સાથે જનકપુર મોકલી. રાજા જનકે તે મહિલાનું પૂર્ણ રાજ ઠાઠથી સ્વાગત કર્યું. મહિલા છારણી લઈને ગંગા કિનારે ગઈ. ત્યાં તેણે પ્રાર્થના કરી, હે ગંગા માતા, જો હું પૂર્ણ પતિવ્રતા છું, જો મેં પોતાના તન અને મનથી પોતાના પતિને જ પરમેશ્વર માન્યો હોય તો ગંગા જળનું એક ટીપું પણ સારણીમાંથી નીચે ન પડવું જોઈએ. એવી પ્રાર્થના કરીને જ્યારે તેણે ગંગાજળ છારણીમાં ભર્યું ત્યારે પાણીનું એક ટીપું પણ નીચે ન પડ્યું. આ જોઈને દરબારમાં હાજર બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. તે મહિલાએ જેવા ગંગાજળના છાંટા તે વ્યક્તિની આંખો પર માર્યા, તેવો જ તેની આંખોનો પ્રકાશ પાછો આવી ગયો. જ્યારે તે મહિલાએ પોતાની જાતિ વિશે કહ્યું ત્યારે રાજા જનક આશ્ચર્યચકિત થઈ ગયા. આ જ કારણ હતું કે સીતા સ્વયંવરના સમયે રાજાએ વિચાર્યું કે જે રાજ્યની સફાઈ કરનારી આટલી પતિવ્રતા છે તો તેનો પતિ કેટલો શક્તિશાળી હશે. જો રાજા દશરથે તે જ પ્રકારના કોઈ નીચા વર્ગના વ્યક્તિને સ્વયંવરમાં મોકલ્યો અને જો તેણે ધનુષ ઉઠાવ્યું તો શું થશે? રાજકુમારી કોઈ નીચા વર્ગના વ્યક્તિને વરી ન લે. આ વિચારીને અયોધ્યા નરેશ રાજા જનકે રાજા દશરથને નિમંત્રણ મોકલ્યું નહીં. પરંતુ વિધાતાના લેખને ભલા કોઈ આજ સુધી ટાળી શક્યું છે? તે જ થયું જે થવાનું હતું. અયોધ્યાના રાજકુમાર વનમાં વિચરણ કરતા પોતાના ગુરુ સાથે જનકપુર પહોંચી ગયા અને ધનુષ્ય તોડીને રાજકુમાર રામે સુકુમારી સીતાનું વરણ કરીને જ. આ કથા દર્શાવે છે કે ભાગ્ય અને નીતિ કેવી રીતે માનવી યોજનાઓની પણ મજબૂત હોય છે. રાજા જનકના બધા પ્રયત્નો છતાં શ્રી રામ અને સીતાજીનું મિલન થવાનું જ હતું. મિત્રો, વિડીયોની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ હોય તો ક્ષમા કરજો, વાંચવામાં ભૂલ હોય તો ક્ષમા કરજો. આ વિડીયોનો ઉદ્દેશ કોઈને દિલને દુભાવવાનો નહોતો. ધન્યવાદ મિત્રો.